તો ફ્રેન્ડ, અત્યારે વાગી જાય છે નવ. હવે આ મેચ્યો છે સેવડો અત્યારે ગેસ ઉપર, કારણ કે ચૂલો તો છે પણ ચૂલામાં અત્યારે વરસાદ ચાલુ હોય છે, જગ્યા ન જગ્યે. એટલે આ મમરા શું છે? આ મમરા ભૂંગળી.
મમરા,
આમાં શું છે?
પૌવા,
પૌવા, પૌવા, આ મકાઈના પૌવા.
મકાઈના પૌવા.
બોલો, મકાઈના પૌવા. આ ઘડીકમાં તેલ આવી ગયું, નાખે તો દવો પૂજા કે નથી પૂજા કરે એને ખબર પડે, આપણને ખબર ન પડે અમે. ચાલો, આ ઘરની વીણેલી માંડવી હો સાહેબ. હા, આ તો હજી ગુણું ને ગુણું ભરી દવો આમ. આ માંડવી તો આ માંડવી થોડો ઘણો કચરો હોય તો આમાંથી કચરો કાઢી નાખવું અને પછી આ માંડવી આપણે આમ નાખશું આપણે સેવડામાં. આમાં
આવી જશે આપણે મીઠો લીમડો.
મીઠો લીમડો આવી ગયો ભાઈ. હા, મીઠો લીમડો મેકો અહીંયા. હાલો, હા, તવા મીઠા ફૂલવા. જો, આ રીતની પ્રોસેસ આપણે સેવડામાં. આ ઓરિજિનલ ઓર્ગેનિક, આ સ્પેશિયલ સિંગતેલ આપણું ઘરનું માંડવીનું કઢવેલું ઓરિજિનલ.
આમ કરી નાખો એટલે એક રસ એટલે શું હોય લીમડો.
લીમડો કેવો છે?
આપણે ઉનો ડાળ લાવો ને લીમડાની.
આમ જીરું કેવો છે?
લાવો ઘડીમાં લીમડો.
લીમડો બળેલો નખાય આમાં.
હે, તાર તેલ ફૂલ આવી ગયેલું છે.
બળેલો.